એટલે જલ્દી જલ્દી ગાડી કાઢ હેડ, જલ્દી ગાડી કાઢ, ઉઘરાણી જવું હોય. એના પાસે નથી ડીગડી, પણ ભાઈબંધ છે મારો જીગડી. આ તો આપણો ભાઈબંધ કહેવાય તારો. એટલે આ જલ્દી બાળા હેડ, તારું કોમ અમારે, જલ્દી જલ્દી. આવો આવો રઘુભાઈ આવો. એટલે તમારા પૈસાની તો સગવડ કરી મૂકી હતી યાર, પણ શું હવે આ છોકરો મારો બેટો બાઈક લઈ આવ્યો. હવે આ બાઈક લાવી દીધું ને કે તમને આપી જ દેવાના હતા. આ નરેશભાઈને હું કેવું તમારું નરેશભાઈ?
તું છે મારી ઉગલી રે, ઉગલી રે.
એટલે યાર તું તો કેવી વાત કરે છે, તને કીધું તું ખરું હું આજ આવવાનો હોઉં, અને જો સુધી આપણા પાસે સગવડ હોય તો સુધી આપી દેવા પડે, પછી બાઈક ને બાઈક લાવી દો છો મેળાવે તમારે કયો. તમારે કીધું તું ખરું જગુભાઈ યાર, ના ચાલે યાર એવું. છોકરું તો જાય હેડ તું પછી યાર બિયાર બધાય એવું ના હોય. આટું કહો બાઈક લઈ આવવાનું કે પેલા કહેવું પડે કે આપણા રઘુભાઈના બાકી છે પચાસ હજાર હાલ દો, પછી બાઈક લાવવાનું હોય. અને આ તો બાઈક લઈને ઊભા આવી ગયા લ્યો. એ બાઈક બાઈક વેચી મારો પણ મને હાલો તમે હેલો. ઠંડા પડો ઠંડા પડો રઘુભાઈ, ઠંડા પડો. અરે તમે કહેતા હોય તો તને આપી દઉં બાઈક, બીજું હું. પણ તમે યાર ભાઈબંધીનું રાખતા નહીં કોઈ. ના ના, હવે મારા બાઈક લે આવું જ નહીં, તમે ત્યાં લઈ જાઓ બાઈક.
देखा आपने लापरवाही का नतीजा है।
ટીવીમાં મસ્ત આ ગીત ચાલતું હતું નરેશભાઈનું, તમે આવી ગયા વચ્ચે યાર તમારી ઉઘરાણી માટે. ઉઘરાણી તો પતો જ કાલે આપી દો. આમ તો તમારી વાત તો બહુ સાચી હો રઘુભાઈ. જો સુધી આપણો બીજા માગતા હોય એ પહેલાં હાલવા પડે, પછી બીજી વસ્તુ વસ્તુ ઘરમાં લાવવી એટલે. પણ આ છોકરાને કોણ સમજાવે યાર, આ લાવી દીધું બાઈક. પણ તમારી વાત એકસો એક ટકા સાચી છે કે બાઈક પહેલાં ના લાવ્યો અને પહેલાં તમારા પૈસા આપી દીધા સારું હતું. હું તમને એમ જ કહેતો હતો જગુભાઈ કે આપણા પાસે સગવડ હોય ને તો પહેલાં આપી દઈએ યાર. આ કોકના પૈસા લીધેલા હોય આ ના એ આપી દઈએ, પછી બીજી વાર લેવા થાય, બીજું કોઈ નહીં. આ પહેલાં વસ્તુ વસાવીએ, પણ પહેલાં કોકનું બાકી હોય આપીને પછી વસ્તુ વસાવીએ. કશો વાંધો નહીં, એવું લાવી દીધું. આ તો હું તમને એક શીખવામણ આપું, તમે તાર આપજો શાંતિથી, આપણે એવું નહીં ભાઈબંધી હો. હા તાર આવજો.
रुको जरा, सबर करो।
હા, મારું કડી હા.